હેલો વિદ્યાર્થી મિત્રો, હરમિત ભોજાણી તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થીઓ, આજે આપણે આ વિડીયોની અંદર આપણે ચેપ્ટર નંબર એક પૂર્ણાંક સંખ્યાઓ, જે Ideal swadhaypothi solution છે, જે આપણે બે હજાર પચીસનું ફ્રેશ સોલ્યુશન, બરોબર? તો ચાલો, ફર્સ્ટ ટોપિક જે છે પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા બાદબાકીનો ગુણધર્મ. હવે ગુણધર્મની વાત કરીએ તો પહેલો ગુણધર્મ છે સંવૃતતાનો, જે સરવાળા અને બાદબાકીમાં બેયમાં સંવૃતતાનો નિયમ લાગે છે, બરોબર? તો ચાલો હવે નેક્સ્ટ જે છે આપણો નિયમ જે છે ક્રમનો ગુણધર્મ. તો ક્રમનો ગુણધર્મ જે છે એ સરવાળામાં એ સમક્રમી છે, બાદબાકીમાં સમક્રમી નથી. એટલે કહેવાનો મિનિંગ શું થયો કે ભાઈ is equal to નથી, એનો જવાબ સરખા આવતા નથી, પણ આમાં જવાબ સરખા આવે છે. હવે આપણો એના પછીનો જે નિયમ જે છે જૂથનો ગુણધર્મ. તો જૂથના ગુણધર્મ જે છે એ સરવાળામાં જ સંવૃત્ત છે, બાદબાકીમાં નથી. કેવી રીતના ખબર પડે? તો ભાઈ એમાં જવાબ આ ક્રમ બદલી જાય અથવા જૂથ બદલી જાય તો જવાબ એમાં સરખો આવશે નહીં. તો જો આમાં જો આમાં આ ગુણધર્મ પ્રમાણે આપણે જૂથના ગુણધર્મ પ્રમાણે આપણે દાખલા કરવાના રહેશે, એ પણ સરવાળાના. હવે સરવાળાનો તટસ્થતાનો ગુણધર્મ. તો સરવાળાનો તટસ્થતાનો ગુણધર્મ જે છે એ સરવાળામાં જ લાગશે, બાદબાકીમાં લાગશે નહીં, બરોબર? તો એ એમાં તમે જીરો ઉમેરો તો એ જ જવાબ આવે અને જીરોમાં એ ઉમેરો તો એ જ જવાબ આવશે, બરોબર? એવી રીતના તમારે આ જૂથના ગુણધર્મ કરી આ બાકીના દાખલા કરવાના રહેશે. તો આમાં જો આ જૂથનો આ જૂથનો ગુણધર્મ જે રાખેલો છે એ જૂથના ગુણધર્મ પહેલાનો કૌંસ ખોલી પ્લસ માઇનસ માઇનસ બાદબાકી, પ્લસ માઇનસ માઇનસ બાદબાકી થઈ જાય, તો માઇનસ નવમાંથી આઠ જાય તો એક, માઇનસ પાંચ પ્લસ એક, તો એમાંય બાદબાકી થશે માઇનસ ચાર. એવી રીતના વળી પાછું જૂથ બદલી જાય તો એમાંય સેમ જ જવાબ આવવો જોઈએ કે માઇનસ પાંચમાંથી નવ જાય તો પ્લસ ચાર વધશે, માઇનસ પ્લસ માઇનસ માઇનસ આઠ, માઇનસ ચાર આવ્યા, તો બેમાં આ સરવાળાનો ગુણધર્મ લાગુ પડ્યો. તો ચાલો હવે એવી રીતના તમને પેપરમાં તમને આવી રીતના રકમ લખી દેશે તો એના તમારે ગુણધર્મ કયો ગુણધર્મ લાગે છે એ તમારે નક્કી કરીને કહેવાનું. હવે જુઓ અહીંયા સરવાળાનો જો સરવાળાનો જૂથનો નિયમ બનશે, કેવી રીતના ખબર પડે કે સર અહીંયા માઇનસ જ છે? ના, પણ જો અહીંયા જો જૂથ શેનું બનાવ્યું? સરવાળાનું બનાવ્યું ને અહીંયા બાદબાકીનું બનાવ્યું. પણ આનું બાદબાકી આ બેના કૌંસ તમે સોર્ટ આઉટ કરો તો એ સરવાળાના સ્વરૂપમાં રહેશે, એટલે સરવાળા માટે જૂથનો નિયમ ગણાશે. પછી માઇનસ છ પ્લસ નવ, માઇનસ નવ પ્લસ છ, આ પણ સરવાળા માટે ક્રમનો ગુણધર્મ છે, પણ જે ક્રમનો ગુણધર્મ બાદબાકીમાં તો લાગતો નથી, બરોબર? હવે હવે આ બે પચીસ પ્લસ ત્રીસ અને ત્રીસ પ્લસ પચીસ, જો આ બેમાં ક્રમ આડાઅવળા કર્યા તો સરવાળા માટે ક્રમનો ગુણધર્મ થયો. હવે માઇનસ એકત્રીસ માઇનસ કૌંસમાં માઇનસ દસ બરાબર માઇનસ એકવીસ. તો આ માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, બરોબર? માઇનસ એકત્રીસમાંથી પ્લસ દસ કાઢો તો માઇનસ એકવીસ. તો તો જે આ જે છે એ સંવૃતતાનો નિયમ લાગુ પડે છે. તો એ તમે ચોખવટ પર બાદબાકી માટે સંવૃતતાનો નિયમ. હવે અહીંયા તમને કંઈક બીજું કંઈક દીધેલું છે, ત્રણ ત્રણની જોડી બનાવવાની છે, તમને જવાબ દઈ દીધો છે. કોઈ પણ રકમ ચૂઝ કરો, સરવાળો કરતા એનો જવાબ માઇનસ પાંચ આવવો જોઈએ. તો જીરોમાં આપણે માઇનસ પાંચ નાખી તો માઇનસ પાંચ જ આવશે. માઇનસ ત્રણ પ્લસ માઇનસ બે, પ્લસ મેં કેમ કર્યા? કેમ કે સરવાળો કીધો છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, બરોબર? પછી માઇનસ એક પ્લસ માઇનસ ચાર, બરોબર? ચાલો હવે તફાવત, તફાવત એટલે કે બાદબાકી, બરોબર? જવાબ જે છે એ માઇનસમાં આવવો જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા થોડુંક આ લોચાવાળું છે, તો માઇનસ બારમાંથી પ્લસ ચાર જાય, માઇનસ ચૌદમાંથી પ્લસ છ જાય, માઇનસ ચોવીસમાંથી પ્લસ સોળ જાય, બરોબર? તફાવત જીરો થાય, એટલે કે કોઈ પણ સંખ્યા લઈ લઈને બાદબાકી જીરો, બાદબાકી કરતા જીરો જવાબ આવવો જોઈએ. તો આમાં તમે આવી રીતના પણ લખી શકો છો, બરોબર? સરવાળો શૂન્ય થવો જોઈએ, તો સરવાળા વાળી રકમ ચૂઝ કરો ને એક એની જ સંખ્યા લઈ લેવાની, ચૌદમાં ચૌદ, ત્રીસમાં ત્રીસ, ઓગણીસમાંથી ઓગણીસ, એટલે પૂરું. ચાલો નેક્સ્ટ ટોપિક જે છે પૂર્ણાંક સંખ્યાઓનો ગુણાકાર. તો પૂર્ણાંક સંખ્યાઓનો ગુણાકાર જે છે, ધન અને ઋણ પૂર્ણાંકનો ગુણાકાર ઋણમાં આવે અને બંને ઋણ હોય તેનો ગુણાકાર ધન પૂર્ણાંકમાં આવે. એવી રીતના આપણે બહુ પેલા જૂના સિલેબસમાં સંખ્યા રેખાઓ આવતી, પણ આવી રીતના દોરવાની આવતી એમાં. તો પાંચ ગુણ્યા માઇનસ ત્રણ, આનો જવાબ આવશે માઇનસ પંદર આવશે, પણ જીરોથી તમારે કઈ બાજુ ડાબી બાજુ આવવાનું રહેશે. તો જીરોથી તમારે કેટલા ત્રણ ત્રણના ઠેકડા પાંચ મારવાના રહેશે. તો આ જો ત્રણ ત્રણના ઠેકડા માર્યા છે, બરોબર? ચાલો એવી જ રીતના નીચલામાં બે ગુણ્યા માઇનસ સોળ બરાબર માઇનસ બાર, બરોબર? તો આમાં માઇનસ બાર જવાબ આવ્યો, તો જીરોથી જીરોથી આમાં પણ છે ને તમારે છ ઠેકડા મારવાના, બે બે, રેડી? આવી રીતના તમે છ ઠેકડા મારશો એટલે તમારો માઇનસ બાર જવાબ આવી જશે. તો આપણે નેક્સ્ટ દાખલા તરફ આગળ વધશું. ચાલો હવે નેક્સ્ટ દાખલામાં સાદા ગુણાકાર છે, જે પ્લસ માઇનસ માઇનસ નિશાનીના ધ્યાનમાં રાખવાના છે. તો આમાં જો એકાવન ગુણ્યા માઇનસ ત્રેવીસ કર્યા, તો પ્લસ માઇનસ માઇનસમાં જવાબ આવશે. આ બેનો ગુણાકાર કરો તો ગુણાકાર આટલો આવશે, બરોબર? એવી જ રીતના નીચે પણ સેમ જ છે, બે માઇનસ માઇનસ હોય તો જવાબ પ્લસમાં આવશે, જેમ હમણાં આપણે જોયું. આ બેનો ગુણાકાર કરો તો પાંચસો ચાલીસ જવાબ આવશે, એ પણ પ્લસમાં આવશે. ચાલો નેક્સ્ટ ટોપિક જે છે એક પોઈન્ટ ત્રણ પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર વિશેનો ગુણધર્મ. હવે જો ગુણાકારનો જે સંવૃતતાનો ગુણધર્મ જે છે એ લાગુ પડે છે, તો અહીંયા સંવૃતતાનો ગુણધર્મ લાગુ પડશે. હવે ક્રમનો ગુણધર્મ, તો એ ગુણ્યા બી કરો અને બી ગુણ્યા એ કરો, બેમાં જવાબ તમારો સેમ જ આવશે, ક્રમના ગુણધર્મ. હવે ગુણાકારનો શૂન્ય વડે એનો ગુણાકાર, તો એ ગુણ્યા જીરો કરો તો જીરો જ આવશે અને જીરો ગુણ્યા એ કરો તો જીરો. એટલે તમને બધાને ખબર છે કે કોઈ પણ સંખ્યાને તમે જીરો વડે ગુણો તો એનો જવાબ જીરો જ આવશે. એવી રીતના ગુણાકારનો તટસ્થતાનો ગુણધર્મ, આમાં સરવાળાના તટસ્થતાનો ગુણધર્મ એમાં શૂન્ય હતો, આમાં ગુણાકારનો તટસ્થતાનો ગુણધર્મ એક થશે. એ તમને ખાલી જગ્યામાં પણ પૂછી શકે એવી વસ્તુ છે. તો આ આ જે લાઈન જે છે એને અંડરલાઈન કરી લેવાની, બરોબર. હવે કોઈ પણ સંખ્યાને તમે એક વડે ગુણો, જેમ કે એક ગુણ્યા એક કરો તો એ જ થશે અને એક ગુણ્યા એ કરો તો ભાઈ એ જ થશે, બરોબર. ચાલો હવે એની વિરોધી સંખ્યા, વિરોધી સંખ્યા એટલે કે એક ગુણ્યા માઇનસ એક કરો તો માઇનસ એ જવાબ આવશે. એવી રીતના તમને આ બધા ગુણધર્મ સમજાઈ ગયા હશે. તો ચાલો હવે આપણે આગળ જઈશું. હવે ગુણાકારનો જૂથનો નિયમ, તો ગુણાકારનો જે જૂથનો નિયમ જે છે એમાં તમે જૂથ વારાફરતી વારા બદલાવો તો એ જવાબ સેમ જ આવશે. એવી રીતના વિભાજનનો ગુણધર્મ, વિભાજનના ગુણધર્મ એમાં બાદબાકીમાં સરવાળામાં પણ થાય છે અને બાદબાકીમાં બેમાં થાય છે. તો ચાલો એવી રીતના આપણે એના દાખલા શીખશું. હવે જો માઇનસ સાત ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ એક, તો પેલા આ કૌંસનું કામકાજ બતાવો. માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ એક એટલે પ્લસ ત્રણ થઈ ગયા, તો માઇનસ સાત ગુણ્યા ત્રણ કરો માઇનસ એકવીસ થઈ ગયા. એવી રીતના આવો આવો જે દાખલો છે, ચાર સંખ્યા દીધેલી છે, એમાં કેવી રીતના પેલા બે કૌંસનું જ પતાવો ગુણાકાર વાળા, તો માઇનસ ત્રણ ગુણ્યા પાંચ એટલે માઇનસ પંદર, માઇનસ ત્રીસ ગુણ્યા બે એટલે માઇનસ સાઠ, તો પ્લસ માઇનસ માઇનસ થઈ જાય, બેના કૌંસ છૂટી ગયા, માઇનસ સાઠ માઇનસ પંદર, તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે માઇનસ પિચોતેર. એવી રીતના તમને આ જૂથના જૂથ આ વિભાજનના નિયમ પ્રમાણે, આના નિયમ પ્રમાણે તમને એક આવો દાખલો પણ કરવો તમને પેપરની અંદર ત્રણ માર્કમાં પણ પૂછી શકે. મોસ્ટ આઈએમપી દાખલો છે. પેલા ડાબા લઈ લ્યો, ડાબાનું જેમ મેં તમને ઉપર શીખડાવ્યું એવી રીતના દાખલો કરી નાખો, કૌંસ ખોલો, માઇનસ નવ થાય, આ જવાબ આવ્યો. એવી રીતના જબા લઈ લ્યો, તો આ બેનો ગુણાકાર કરો એ અહીંયા લખો, આ બેનો ગુણાકાર કરો એ અહીંયા લખો, જેનો જવાબ બે જવાબ સેમ આવે તો ડાબા બરાબર જબા થશે, બરોબર. ચાલો હવે નેક્સ્ટ દાખલો, આ દાખલો પણ પૂછાય એવો છે, સફરજનની ખોટવાળું છે, બરોબર. તો પાંચસો સફરજન અને ત્રીસ કેળા છે, એમાં પાંચ રૂપિયાનો નફો છે, બરોબર, અને કેળામાં ત્રણ રૂપિયાનો ખોટ જાય છે. તો બધા સફરજન અને કેળા વચ્ચે પછી નફો થાય છે ખોટ, તો બેલા બેનો નફો અથવા ખોટ ગોતી લે. તો આપણે ત્રિરાશિ ડાયરેક્ટ મૂકી દઈએ કે ભાઈ એક સફરજનને પાંચ રૂપિયાનો નફો થાય તો પાંચસો સફરજનને કેટલા થાય, બરોબર. તો એનો હિસાબ અહીંયા લાગી ગયો. એવી રીતના કેળાનો પણ હિસાબ અહીંયા લાગી ગયો. પછી બંનેની બાદબાકી કરી નાખો, જે જો જવાબ પ્લસમાં આવે તો નફો, માઇનસમાં આવે તો ખોટ, સિમ્પલ વાત. હવે વિભાજનના ગુણધર્મના દાખલા, તો એક સેમ્પલ અહીંયા ગણેલું છે, બરોબર. એવી રીતના એક બીજું સેમ્પલ આપણે અહીંયા કરશું, પણ આ સેમ્પલમાં તમને સમજવું ખાસ જરૂરી છે, મોસ્ટ આઈએમપી દાખલો છે. હવે જો પચીસ ગુણ્યા માઇનસ ઓગણીસ, હવે ઓગણીસના મેં અવયવ જેવા પાડ્યા છે, માઇનસ વીસમાંથી પ્લસ એક તમે બાદ કરો તો માઇનસ ઓગણીસ આવે છે. એને મેં વિભાજનના ગુણધર્મના નિયમ પ્રમાણે એને નોખા કર્યા. તો આ વારા ફરતી વારા અને પચીસ ગુણ્યા વીસ કરો તો આવું થઈ જાય. પચીસ પછી પ્લસ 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 અને પચીસ ગુણ્યા એક, એટલે આવી રીતના બેનો ગુણાકાર કરો અને જે પ્લસ માઇનસ બાદબાકી આવે એ જવાબ આવી જાય. એવી રીતના અહીંયા બાવન ગુણ્યા ત્રીસ, પણ જ્યારે આવો રાઉન્ડ ફિગર આંકડો આવે ત્યારે એને કાંઈ કરવાનું નહીં. આ બાવનને મેં પાછળ લઈ લીધા, એના પચાસ પ્લસ બે મેં કરી નાખ્યા. વળી પાછો વિભાજનનો ગુણધર્મ ત્રીસ ગુણ્યા પંદર, ત્રીસ ગુણ્યા પચાસ, પછી પ્લસ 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 ત્રીસ ગુણ્યા બે એટલે ત્રીસ ગુણ્યા બે, બરોબર? આ બેનો ગુણાકાર કરો અને જે જવાબ આવે અહીંયા લખી નાખો. અને બીજો જે દાખલો છે, આ વાળો દાખલો જે છે એવો એના જેવો આ જ છે. આમાં આપણે શું કર્યું કે માઇનસ છપ્પન ગુણ્યા માઇનસ ઓગણીસ. હવે મેં શું કર્યું, આ બે સાઈડમાંથી સરખું કોમન કાઢવા માટે મેં આ વાળી સંખ્યાને પણ માઇનસ છપ્પન ગુણ્યા માઇનસ એક કરી નાખ્યા, તો આ બે માઇનસ છપ્પન માઇનસ છપ્પન થઈ ગયા. માઇનસ ઓગણીસ પ્લસ માઇનસ એક, એની બાદબાકી કરીને જે માઇનસ વીસ જવાબ આવ્યો એ લખી નાખો. અને માઇનસ છપ્પન ગુણ્યા જ્યારે માઇનસ વીસ અમે કર્યા ત્યારે તમને એક હજાર એકસો ને વીસ જેટલો તમારો જવાબ આવ્યો. ચાલો હવે આ નીચેનો દાખલો, આ દાખલાને તમે બે રીતના કરી શકો. આ જે મેં કર્યો છે એ રીતના પણ કરી શકશો, અથવા તમે ડાયરેક્ટ કરી શકો કે તમે એમ નીચે ઉપર હેડિંગ લખી નાખો, ભાઈ નફો હોય ત્યારે ધન સંખ્યા લેવાની અને અને ખોટ હોય ત્યારે ઋણ સંખ્યા લેવાની. તો આપણને એક પ્રશ્ન એક એ થાય કે નફો ક્યારે થાય, ખોટ ક્યારે થાય, આપણને ખબર નથી પડતી. તો તમે આ રીતના પણ કરી શકો. પહેલા નફા નફાવાળાનો સરવાળો કરી નાખો અને ખોટ ખોટવાળાનો સરવાળો કરી નાખો, કેટલા રૂપિયાની કુલ ટોટલ ખોટ થઈ. પછી કુલ ચાર દિવસની જ્યારે આવક તમારે શોધવાની થાય, બરોબર, તો નફામાંથી નફો વધારે છે તો નફામાંથી તમારે ખોટ શું કરી નાખવાની, બાદ કરી નાખો, એટલે જે જવાબ આવશે એ તમારો જવાબ, એ તમારો ચાર દિવસનો પ્લસમાં આવેલો છે તો જવાબ શું થયો, નફો થયો, બરોબર. ચાલો હવે હવે ગુણા પૂર્ણાંકોનો ભાગાકાર, બરોબર. પૂર્ણાંકોનો ભાગાકાર આપણે જોવા જઈએ તો ભાગાકારમાં બે નિયમ લાગે છે, એ બે નિયમ આપણે જોઈ લઈએ ફટાફટ. તો આમાં ભાગાકાર એ ભાગ્યા માઇનસ બી કરો તો એ સેમ જ જવાબ આવશે, અને માઇનસ એ ભાગ્યા બી કરો તો એ સેમ જ જવાબ આવશે. પછી બે માઇનસ માઇનસ હોય તો બે પ્લસમાં પણ એનો જવાબ આવી શકશે. આ બે નિયમ એવું દર્શાવે છે. તો અહીંયા શું કીધું કે નીચે આપેલ ગુણાકારની પ્રક્રિયા ભાગાકારના નિયમો દર્શાવો. તો તમને ખબર છે આપણે ગુણાકાર કરી ભાગાકાર કરી બે સેમ જ થાય. તો માઇનસ પિસ્તાલીસ ભાગ્યા માઇનસ પંદર કરો તો પ્લસ ત્રણ જવાબ આવે, અને માઇનસ પિસ્તાલીસ ભાગ્યા ત્રણ કરો તો માઇનસ પંદર જવાબ. જેમ તમે રકમમાં જ તમારો જવાબ છુપાયેલો છે, એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, બરોબર. એવી રીતના માઇનસ એકસો સુડતાલીસ ભાગ્યા માઇનસ એકવીસ, બરોબર, એટલે કે જવાબ તમારો આવ્યો સાત, અને માઇનસ એકસો સુડતાલીસ ભાગ્યા સાત એટલે કે તમારો જવાબ આવ્યો માઇનસ એકવીસ, બરોબર. હવે આનો ભાગાકાર કરવાનો છે. હવે આનો ભાગાકાર કરવા માટે આપણે કાયદેસર રીતે જે ભાગાકાર કરીએ છીએ ઘડીઓ બોલીને એ જ પ્રમાણે કરવાનું, પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, પ્લસ માઇનસ માઇનસમાં જવાબ આવશે, બરોબર? એવી રીતના નીચેવાળી સંખ્યામાં પણ સેમ, પાંચ વડે એનો ભાગાકાર કરો, પ્લસ માઇનસ માઇનસમાં જવાબ આવશે, અને આ બે માઇનસ માઇનસમાં છે તો આનો જવાબ પ્લસમાં આવશે. એવી રીતના માઇનસ પ્લસ માઇનસ આઠ સત્તા છપ્પન એટલે માઇનસ સાત આવશે, અને ત્રણસો ભાગ્યા માઇનસ પંદર એનો પણ જવાબ માઇનસમાં આવશે. ચાલો વિદ્યાર્થીઓ, હવે જે આપણો નેક્સ્ટ ટોપિક છે પૂર્ણાંકના ભાગાકારના ગુણધર્મો. હવે ભાગાકારના ગુણધર્મો તમને શું કીધું છે કે પૂર્ણાંક સંખ્યાઓ ભાગાકાર સાથે સમક્રમી નથી, તો આપણે એને જ અનુરૂપ આપણે દાખલા કરવાના રહેશે. જેમાં તમને એમ કે કહી શકે કે કોઈ પણ પૂર્ણાંક સંખ્યા એ માટે તમે એક વડે ભાગાકાર કરો તો એ જવાબ આવશે, અને માઇનસ સંખ્યા વડે ભાગાકાર કરો તો માઇનસમાં જવાબ આવશે, બરોબર? એવી જ રીતના આપણે અહીંયા નીચે જો દાખલો જોઈશું કે માઇનસ ચોપન ભાગ્યા માઇનસ એક તો માઇનસ માઇનસ શું થઈ ગયા? પ્લસ થઈ ગયા. ચોપન ભાગ્યા માઇનસ એક તો માઇનસમાં આવશે જવાબ, અને આ બે માઇનસ માઇનસમાં છે તો એનો મતલબ શું થયો કે આ જવાબ માઇનસમાં આવ્યો તો આમાં બેમાંથી એક સંખ્યા માઇનસમાં છે જે આ ઓલરેડી છે, તો આ ત્રેસઠ તો પ્લસમાં જ આવશે, એટલે પ્લસ માઇનસ માઇનસમાં જવાબ આવી ગયો, બરોબર? એવી જ રીતના તમને ચકાસણીનો પણ દાખલો પૂછી શકશે. તો આ ચકાસણીનો આ દાખલો છે કે તમારે જવાબ શું દેવાનો છે કે બરાબર છે કે બરાબર નથી. તો પેલા આ ડાબા બરાબર લઈ લો. જો આ ડાબા બરાબર મેં લીધું માઇનસ છત્રીસ ભાગ્યા મેં ત્રણ કર્યા, ભાગ્યા ચાર માઇનસ ચાર એમને એમ રાખ્યા, આની બે ભાગાકાર કર્યું તો માઇનસ બાર આવ્યા, પછી આની મેં છેદમાં લઈ લીધું માઇનસ માઇનસ પહેલા મેં ઉડેરા ચાર તેરી બાર તો ત્રણ ચાર ચાર ગયા તો ત્રણ વેદા ડાબા બરાબર ત્રણ જવાબ આવ્યો. એવી જ રીતના જબા લઈ ગયો તો આ રહ્યો તમારો જબા, એને ત્રણ ભાગ્યા માઇનસ ચાર કર્યા તો આ ઉઠશે નહીં. તો હવે શું કરવાનું? આને મેં ગુણાકારના સ્વરૂપમાં ફેરવ્યો. ગુણાકારના સ્વરૂપમાં ફેરશો તો એ સંખ્યા શું થઈ જશે? વ્યસ્ત થઈ જશે. એટલે કે મારો કહેવાનો મિનિંગ શું થયો, જે અંશમાં છે એ છેદમાં આવી જશે ને જે સોરી જે અંશમાં એ છેદમાં આવી ગયું અને છેદમાં એ અંશમાં આવી ગયું, બરોબર? તો અહીંયા ગુણાકાર લાગી ગયું, પછી તમે એને ભાગ ઉડાડી શકો. તો બાર તેરીને છત્રીસ, ત્રણ ત્રણ ગયા તો બાર ગુણ્યા ચાર કરો તો કેટલો? પ્લસ અડતાલીસ જવાબ આવે. એટલે કે આ ડાબા બરાબર જવાબ થતું નથી, એટલે કે આ શું થયું? Is not is equal to થયું. તો એ આપણે is not is equal to આપણે કરશું. ચાલો હવે પછીના જે ત્રણ દાખલા જે છે આવે છે મોસ્ટ આઈએમપી દાખલા છે, તમારે બધાને ફરજિયાત કરવાના છે, બરોબર? ચાલો જો આ એક કુવાનો કુવા ઉપર એક દાખલો બનાવેલો છે કે કૂવો બનાવવા માટે ખોદેલી માટીને મશીન દ્વારા જમીનમાંથી બહાર કાઢી પચાસ મીટર ઊંચાઈ ધરાવતા જગ્યા પર મૂકવામાં આવે તો જો મશીન ત્રણ મીટર પ્રતિ સેકન્ડ તળિયેથી બહાર નીકળે છે તો તળિયે પાંચ માઇનસ પાંચસો પચાસ મીટર રહેલ માટીને પચાસ મીટર ઊંચી જગ્યાએ પહોંચવા માટે કેટલો સમય લાગે? તો પહેલા તેને કુલ કેટલું અંતર કહ્યું? કુલ અંતર પાંચસો પચાસ, એમાં બીજા પચાસ મીટર કાપે છે તો પાંચસો પચાસ પ્લસ પચાસ છસો મીટર કાપ્યું. હવે મૂકી દો ત્રિરાશિ ડાયરેક્ટ કે ભાઈ મશીન દ્વારા કૂવામાંથી તળિયે ત્રણ મીટર ઉપર લાવવા માટે લાગતો સમય એક સેકન્ડ હોય, તો છસો મીટર લાવવા માટે કેટલો? જો ચોકડી ગુણાકાર થઈ જાય છસો ગુણ્યા એક અને છેદમાં ત્રણ, ભાગ ઉડે તો બસો બસો સેકન્ડ થાય, તો બસો બસો સેકન્ડ તમારો જવાબ આવશે, બરોબર? આ દાખલો આ દાખલો તમારા પેપરની અંદર ફરજિયાત થઈ છે. આ વારો તો પૂછાય જ છે. એક વાતનું ખાસ ધ્યાન રાખો કે એક લિફ્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડના દરે ખાડમાં ચડે છે, તો ચારસો ચારસો મીટર જમીનની નીચેથી ચડવાનું શરૂ કરે તો કેટલા સમય કેટલા સમય જમીનથી ઉપર સોળ મીટર એ પહોંચે? તો મેં પહેલા શું કર્યું? અંતરનો સરવાળો, તો આ ચારસો મીટર અને સોળ મીટર, તો આ બેનો મેં સરવાળો કરી નાખ્યો, જે ચારસો સોળ મીટર થયો. હવે ત્રિરાશિ કે આઠ મીટર અંતર કાપવા માટે લાગતો સમય એક મિનિટ લાગ્યો, તો ચારસો ને સોળ મીટર અંતર કાપવા માટે લાગતો સમય કેટલો? ચોકડી ગુણાકાર ચારસો સોળ ગુણ્યા એક છેદમાં આઠ. તો આ રીતે જો મેં એનો ભાગાકાર કરેલો છે, બાવન જવાબ આવે છે, તો બાવન મિનિટ તમારો જવાબ આવશે. ચાલો હવે નેક્સ્ટ દાખલો. આ દાખલો તમે બે રીતના કરી શકો. જો મેં બે રીતે કરેલો છે. હવે એમાં પેલા રકમ સમજવી પડે તો તમે કોઈ પણ એક રીત તમે કરી શકો કે ભાઈ મધ્યરાત્રિએ બાર વાગ્યે તાપમાન શૂન્યથી નીચે માઇનસ શૂન્યથી નીચે દસ અંશ સેલ્સિયસ, એટલે કે એ શેમાં થયું? એ માઇનસમાં વયું ગયું, માઇનસમાં ગયું. પછી તેમાં બપોરના બાર સુધી દર કલાકે ત્રણ ત્રણ અંશ સેલ્સિયસનો વધારો થાય છે એમાં, બરોબર? એટલે કે વધારો એટલે ઉમેરો કરવાનો ત્રણ ત્રણનો. તો ત્રણ ત્રણનો તમે ઉમેરો તો કયા સમયે તાપમાન શૂન્યથી માઇનસ દસ અંશ સેલ્સિયસ? તો રાત્રે બાર વાગે માઇનસ ત્રણ, તો આપણે ઉમેરો કરવાનું કીધું, તો જો મેં આમાં ત્રણનો ઉમેરો કર્યો, માઇનસ સાત આવ્યા. પછી એ જ જવાબ વળી પાછો નીચે લઈ લેવાનો, રાત્રે બે વાગે તો માઇનસ સાત પ્લસ ત્રણ માઇનસ ચાર, પછી ત્રણ વાગે માઇનસ ચાર પ્લસ ત્રણ માઇનસ એક, પછી માઇનસ પછી માઇનસ એક લઈ લ્યો નીચે, માઇનસ એક પ્લસ ત્રણ બે અંશ સેલ્સિયસ, પછી પાંચ વાગે બે અંશ સેલ્સિયસ પ્લસ ત્રણ પાંચ અંશ સેલ્સિયસ, છ વાગે પાંચ પ્લસ ત્રણ એટલે આઠ અંશ સેલ્સિયસ, અને સાત વાગે સાત વાગે આઠ પ્લસ ત્રણ અગિયાર અંશ સેલ્સિયસ. જોઈ લ્યો, અહીંયા અગિયાર અંશ સેલ્સિયસ કીધા, અહીંયા અગિયાર અંશ સેલ્સિયસ કીધા. તો આ બી આ જે બીજી રીત છે બહુ સહેલામાં સહેલી રીત છે. હવે પહેલી રીત, પહેલી રીતમાં શું કીધું છે? માઇનસ દસ તો થઈ જ ગયા છે, ત્રણનો વધારો થાય તો આ બેનો શું થઈ જાય? અગિયાર અંશ સેલ્સિયસમાંથી તમારે આ જે માઇનસ દસ અંશ એને બાદ કરવાના. તો જો મેં એવી રીતના જ કરેલું છે, તો માઇનસ માઇનસ શું થઈ ગયા? પ્લસ થઈ ગયા. તો અગિયાર પ્લસ દસ એટલે કે એકવીસ અંશ સેલ્સિયસ થઈ ગયા. પછી હવે આનું શું કરવાનું? ત્રિરાશી મૂકી દો, તાપમાનનો વધારો અને પસાર થયેલ કલાક. ભાઈ ત્રણ અંશ સેલ્સિયસ એક કલાકનો શું વધારો થાય તો એકવીસ અંશે કેટલાનો થાય? ચોકડી ગુણાકાર કરી નાખો તો આમાંય સાત કલાક આવ્યા. તો આ બે રીત સહેલામાં સહેલી છે, તમે કરી શકો છો અને મોસ્ટ આઈએમપી દાખલો છે. તો ચાલો વિદ્યાર્થીઓ નેક્સ્ટ દાખલો જોઈએ.
આ દાખલો પણ મોસ્ટ આઈએમપી છે, બરોબર? આ જે આ જે દાખલો છે એ બહુ મોસ્ટ આઈએમપી છે, પૂછાય એવો દાખલો કે એક સ્પર્ધામાં સાચા જવાબ માટે પ્લસ પાંચ અને ખોટા જવાબ માટે માઇનસ બે ગુણ હોય. તો માઇનસ બે ગુણ જે છે એમાં એમાં એને દસ જ, એમાં એને શું કીધું, ટીમ એ બધા જ સવાલોના જવાબ આપે છે પણ દસ જ સાચા પડે, ત્રીસ ગુણ મેળવે. અને ટીમ બી બધા જ સાચા જવાબ આપે એટલે ચાલીસ ગુણ મેળવે. તો ટીમ એ કેટલા ખોટા જવાબ આપે અને ટીમ બી એ કેટલા સાચા, એની ગણતરી શું? તો ટીમ એ દસ જવાબ આપે તો દસ ગુણ્યા પાંચ કરો પચાસ ગુણ થઈ ગયા, પરંતુ મળેલ ગુણ ત્રીસ છે. તો પચાસમાંથી શું કરી નાખવાના, ત્રીસ બાદ કરી નાખો એટલે વીસ મળ્યા. હવે એ જે વીસ જે ગુણ જે છે, બરોબર, એ ગુમાવ્યા છે તો એ માઇનસમાં થયા. આપણે ગુમાવેલા માઇનસમાં લખવાના કીધા, તો માઇનસ વીસ ભાગ્યા માઇનસ બે એટલે કે દસ દસ પ્રશ્નોના જવાબ આપણે ખોટ એને ખોટા આપેલા છે. અને ટીમ બી એને બધા જ સાચા જવાબ આપ્યા તો તો ચાલીસ ભાગ્યા પાંચ, તો એને આઠ પ્રશ્નોના જવાબ સાચા આપેલા છે. તો આવી રીતના આ દાખલો મોસ્ટ આઈએમપી છે. ટેક્સ્ટ બુકમાં ઉદાહરણમાં છે, આમાંય છે, બરોબર? બે મોસ્ટ આઈએમપી દાખલો છે, તમે કરી શકો. તો ચાલો વિદ્યાર્થીઓ, હવે અહીંથી નીચે હેતુલક્ષી પ્રશ્નો છે. તો આપણે હેતુલક્ષી પ્રશ્નોને તમે અહીંયા જોઈ શકો છો વન બાય વન, બરોબર? વન બાય વન જોતા જાઓ અને આવી રીતના તમે એનો જવાબ તમે દઈ શકશો. જો તમને ન સમજાય તો મને તમે કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, બરોબર? તો ચાલો આ બાકીના વિકલ્પ જે છે તમારા, બરોબર? હવે આવી ખાલી જગ્યા જોઈ લ્યો. આ બધાના આ બધાના તમારે ગુણાકાર કરીને કરવા પડશે, એ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, બરોબર? ચાલો હવે એવી જ રીતે પાછળની બાજુ છે ખરા ખોટા છે કે નથી, અને આ થયા તમારા જોડકા જે પણ તમારે ગણતરી કરીને કરવાના રહેશે. તો ચાલો વિદ્યાર્થીઓ, I hope કે તમને બધાને સમજાઈ ગયું હશે. તો આપણી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું.